આપણને પ્રાણી, પક્ષી, જીવજંતુ રોજિંદા જીવનમાં તો દરરોજ જોવા મળે છે અને એમાંથી અમુક આપણા ફેવરિટ હોય છે. પક્ષી જ્યારે તેના ટોળા સાથે આકાશમાં ઉડતું હોય એ જોવાની તો કંઈક મજા જ અલગ છે. પણ શું તમને ખબર છે કે એક એવું પક્ષી કે જેની હાઇટ માણસો જેટલી હોય છે અને તેને દુનિયાનું સૌથી ખતરનાક પક્ષી માનવામાં આવે છે? એટલું જ નહીં, આ પક્ષી માણસને પોતાની તરફ આવતા જોઈને તેની પાંખો તોડવા લાગે છે. હા, તો ચાલો આજના નોલેજ કોર્નર પર હું જાનવી નિમાવત તમને આ પક્ષીની વાત કરું. આ પક્ષીનું નામ છે શુબિલ સ્ટોક. આ પક્ષી ખાસ કરીને પૂર્વ આફ્રિકા, ઇથોપિયા, દક્ષિણ સુદાન અને ઝામ્બિયામાં જોવા મળે છે. ઘણા લોકો શુબિલને બગલો માને છે, પણ આ શુબિલ બગલા પરિવારનો છે જ નહીં. આ શુબિલ લંગફિશ, ઈલ અને સાપ જેવા પ્રાણીઓનો શિકાર કરે છે. ક્યારેક તો આ પક્ષી મગરના બાળકોનો પણ શિકાર કરી લે છે. હજી સાંભળો, આ પક્ષીની એક ખાસ વાત કહું. આ પક્ષી હલનચલન કર્યા વિના એક જ જગ્યાએ ઘણા કલાકો સુધી ઊભા રહી શકે છે, જે તેને શિકાર કરવામાં મદદ કરે છે. સામાન્ય રીતે શુબિલ ચારથી પાંચ ફૂટ લાંબા હોઈ શકે છે.